કાંકરેજ તાલુકામાં બનાસ નદીમાં રેત ચોરી ક્યારે અટકશે? કાંકરેજ તાલુકાની જીવાદોરી ગણાતી બનાસ નદીમાં રેત ચોરી દિન પ્રતિદિન વધી રહી છે, ત્યારે ખાણ ખનીજ અધિકારી બનાસકાંઠા તથા કાંકરેજ મામલતદાર ક્યારે કાંકરેજ બનાસ નદીની મુલાકાત લેશે અને રેતી ચોરી કરતા ખનન માફિયાઓને ક્યારે સબક શીખવશે? અધધ કેટલી રેત ઉપાડી ગઈ અને બનાસ નદી પણ બૂમો પાડી રહી છે કે મને બચાવો સાહેબ, કોઈ તો બચાવો. ખુલ્લેઆમ ચોરી થઈ રહી છે. જામપુર તથા ટોટાણા તથા દેલિયાથરા તથા આબલુન અને સિહોરી તથા કંબોઈ તથા દુદાસણમાં ખુલ્લેઆમ ગાડીઓ ભરાઈ રહી છે. અધિકારીઓ શું કરી રહ્યા છે તે સમજાતું નથી. આ તો JB news Gujarati channel ખાલી ટ્રેલર બતાવી રહ્યું છે, પિક્ચર હજુ બાકી છે. કોણ બનેગા કરોડપતિ? કરોડપતિ બનવું હોય તો બચ્ચન પાસે જવાની જરૂર નથી, બનાસ નદીમાં રેતીનો ધંધો કરવાની જરૂર છે. રેતનો ધંધો કરતા હોય ત્યારે અધિકારીઓ સાથ આપે છે તેવું પણ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. અને બનાસ નદીની રેત કચ્છ તથા સુરત, અમદાવાદ તથા મુંબઈ, રાજસ્થાન તથા મોટા શહેરોમાં જઈ રહી છે, ત્યારે લોકમુખે એવું ચર્ચાઈ રહ્યું છે કે એક દિવસ કાંકરેજ તાલુકાના લોકોને એક દિવસ મોંઘા ભાવની રેત લેવા ફરવું પડશે, તેમાં કોઈ નવાઈની વાત નથી. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.